હા, હું છે ને શારદા 4 દિવસથી જોઉં છું, આ કાગડો કા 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 કરે છે. નક્કી કોઈક મહેમાન આવવાનું છે.
આપણા ગઢિયા કઈ જ ગયા છે ને, આ મહેમાન તો નસીબવાળાને ન્યા આવે, એટલે જે થાય ને એ હારા માટે જ થાય.
હા હા, હમ હમ આ મને તો એવું લાગે છે કે વિધિ આવવાની છે. એક કામ કરું, હું એને ફોન કરીને જ પૂછી લઉં.
અરે અરે, પણ મારે સવારમાં જ વાત થઈ વિધિ સાથે, એ ત્યાં બહુ ખુશ છે. અને સાચું કહું ને તો દીકરી સાસરે જાય ને પછી મા બાપે આટલી બધી દખલગીરી તો ન જ કરવી જોઈએ. અને મા બાપ વારંવાર ફોન કરે ને તો એના સસરાવાળાને એમ થાય કે એના માવતરને અમારી ઉપર જરાય વિશ્વાસ નથી.
હા, તારી વાત એકદમ સાચી છે હો.
આ હું તમને શું કહું છું કે રૂહીની પરીક્ષા પતી જાય ને એટલે થોડા દિવસ માટે મારે વિધિને અહીંયા જ બોલાવી લેવી છે.
હમ હમ હા હા
એટલે થોડા દિવસ અહીંયા રોકાશે ને એટલે રૂહીને લગ્ન માટે સમજાવશે. અને આમ જોવા જઈએ ને તો દીકરી અમુક ઉંમર સુધી જ માવતરના ઘરે શોભે, સમય થાય ને એટલે દીકરીને સાસરે વળાવી જ દેવી જોઈએ.
હા, એ જ તો છે. આ તારી રાજકુમારી ક્યાં માને છે? જો આવીને આવી રીતે એ ભણવામાં રહે ને તો એના ભણતર જેવો મૂર્તિઓ ગોતો ને આપણા માટે લોઢાના ચણા ચાવવા બરોબર થશે. એટલે તું એને કાંઈ સમજાવ ને તો બહુ સારી વાત છે.
બરાબર. એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે હું મારી દીકરીને સમજાવતી નથી. અરે હું મારા હિસાબે એને સમજાવતી જ હોય, પણ પહેલાં છે ને આ રૂહીની હા જવાબદારી આપણા ઉપરથી પૂરી થઈ જાય ને પછી હવે મારે વિધિને પણ સમજાવવી પડશે કે તારા સાસરિયાની અપેક્ષા મુજબ તમારો વંશ વેલો આગળ વધે ને એમાં તારે પણ સહમતિ આપવી જોઈએ. પણ સાચું કહું ને તો વિધિ આ એક સામટા ખર્ચા આપણી ઉપર ન આવી જાય, એક સામટી જવાબદારી આપણી ઉપર ન આવી જાય ને એ વાટે અટકી રહી છે.
હું તને શું કહું છું, આપણી બંને દીકરીઓ સમજદાર છે, એટલે છે ને તું વધારે ચિંતા કરવાનું છોડી દે, આ બધું ભગવાન ઉપર છોડી દે તું, એટલે બધું સારું થઈ જશે. અને હવે સમય એવો નથી રહ્યો કે આ મા બાપ કહીને ત્યાં ચૂપચાપ છોકરીઓ પરણી જાય. અને છોકરીઓને પગભર કરવી એ તો આપણી ફરજ છે. અને આ બે દીકરીઓ સિવાય આપણે બીજું છે શું? તું કે મને. હું શું કહું છું, આ બંને દીકરીઓ પોતાના કામ પોતાની જાતે જ ઉકેલી લે ને એ જ સારું.
મને લાગે છે કે આજે તમને તમારી દીકરી રૂહીને ફોન કરવાની ઈચ્છા થઈ જ ગઈ છે. વાત કરી લો, હું ના નથી પાડતી, પણ જાળવીને એને સાસરિયામાં કોઈ તકલીફ ન થાય. હા સારું, હવે હું રસોઈની તૈયારી કરું, તમે બાપ દીકરી સુખ દુઃખની વાતો કરી લો.
<laughs> કેમ છે બેટા તું? આ સવારની મને તારી યાદ આવતી હતી ને, તો મારીથી રહેવાનું જ નહીં. મેં કીધું ચલ જલ્દી હું ફોન કરી દઉં, પહેલાં તારી સાથે વાત થઈ જાય ને એટલે મને આમ આનંદ આવી જાય. હા હા હા. તો હવે ક્યારે આવવાનું છે ઘરે તારે? પાક્કું ને? અરે વાહ, હા હા હા, ઓકે. અરે વાહ, આજો વિધિનો મેસેજ આવ્યો, આવતા રવિવાર આવે છે. 3 વર્ષ પછી મારી દીકરી મારા ઘરે આવે છે. હવે તો મજા આવી જવાની છે એટલે જોઈને હો. વાહ ભાઈ વાહ. અરે અને હું તને શું કહું છું, આ 3 વર્ષ પછી દીકરી ઘરે આવે ને તેના માટે સારી સાડી, ડ્રેસ અને જે જે ભાવતું હોય બધી વસ્તુ હોય ને બધી તું લઈ આવી રાખજે.
પપ્પા, હા દીદી છે ને 3 વર્ષથી બસ આમ જ મેસેજ કરી કરીને આપણને ખાલી કહે છે કે હું આવું છું આવું છું. એના નામના લાવેલા ડ્રેસ, સાડી કેટલુંય પડ્યું છે. દીદી છે ને દર વખતે આવી લાલચ આપીને છટકી જાય છે. જુઓ પપ્પા, મારે છે ને હા લગ્નની જંજીરમાં બંધાઈને કોઈની આમ ગુલામી નથી કરવી, કહી દઉં છું, હું લગ્ન નહીં કરું.
જો બેટા, તારી દીદી છે ને સાસરે છે અને ત્યાં એના ઉપર ઘણી બધી જવાબદારીઓ હોય.
હા
આપણે જેવું વિચારીએ ને એવું ન હોય. અને આમ પણ બિચારા પલ્લવ કુમારને રજા ન મળે તો એમાં વિધિ શું કરે? એને તો અહીંયા આવવાનું મન હોય જ ને. કેવી વાત કરે છે.
મમ્મી, બધે છે ને એકલા જતા આવતા શીખવું પડે. આમ જો દુનિયા ક્યાંની ક્યાં પહોંચી ગઈ અને આ તમારી મોટી દીકરી એકલી અહીંયા એના ઘરે આવવાનો સાહસ નથી કરી શકતી.
જો દીકરા, એ છે ને સંયુક્ત પરિવારમાં રહે છે એટલે ઘરમાં કેટલી જંજાળ હોય છે, અને તારી જેટલી હિંમતવાળી નથી કે જેમ ફાવે એમ બધું બોલી દે. અને આ સંયુક્ત પરિવારમાં રહેતી હોય ને એટલે કેટલા ઘરના કામો બધા હોય છે.
પપ્પા, આ તમારો જમાઈ છે ને એ ઘમંડી છે એટલે તો નથી આવવા દેતા. અને આ દીદીના સાસુ કેવા ટોન મારતા હતા કે તમારો દીકરો હોત તો લઈ જાત અને મૂકી જાત. ભાઈ નથી તો નથી, ભાઈ નથી તો એમાં દીદીને અહીંયા નહીં આવવા દેવાની?
જો બેટા, આમ જોવા જઈએ ને તો વિધિ આવી હિંમત નથી કરી શકતી ને એટલે એના સાસુ આ ભાઈની વાત કરતા હતા. બાકી એના સાસુ આવું બોલ્યા એનો સીધે સીધો તું કે છે ને એવો મતલબ તો ન જ કઢાય.
હમ
મમ્મી, અત્યારના જમાનામાં છે ને કોઈની વાત કોઈને માનવી નથી. અને આ દીદીની જગ્યાએ હું હોત ને તો આવું બધું કંઈ સહન ન કરત, મૂકીને આવતી રહી હોત. મારે છે ને તમારા બંને સાથે કઈ વાત નથી કરવી, મારે લેટ થઈ છે કોલેજ જવાની, હું જઉં છું, બાય.
જુહી, વાત તો સાંભળ પણ બેટા.
અરે શારદા, તને નથી લાગતું કે આપણે આ નાની દીકરીને તારે સમજાવવી જોઈએ એવું?
સમજાવી દઈશ ને, હજી એ નાની છે, સમય આવશે બધું સમજી જશે. તમે બેસો, હું ચા લઈ આવું.
છોકરીઓને સમજાવીને એટલે માથાનો દુખાવો છે.
પપ્પાનો ફોન. હલો, હા પપ્પા. હા હા, દીદી આવી ગયા છે. હા હા, જીજુ નથી આવ્યા.
ક્યાં જવું છે?
અમે બંને ચાલીને આવીએ છીએ. અમારી ગાડીમાં પંચર પડ્યું એટલે ગાડી ગેરેજમાં મૂકી છે. અને તમને તો ખબર છે, અહીંયા રિક્ષા પણ નથી મળતી. હા હા, ચાલીને આવીએ છીએ. હા.
રૂહી, જો તો ખરા, આ બધું કેટલું બદલાઈ ગયું છે. આ રસ્તો કેટલો મસ્ત બનાવ્યો છે. અને અહીંયા તો પહેલાં કંઈક ઝૂંપડી હતી ને? વિચાર કર, આટલા જ સમયમાં કેટલો મસ્ત બંગલો બનાવ્યો. સાચું કહું ને તો મને એવું લાગે છે કે ઘણા વર્ષો પછી હું અહીંયા આવી છું. ખરેખર બધું જ બદલાઈ ગયું છે અહીંયા.
હા દીદી, આમ પણ તું 3 વર્ષ પછી આવી છો અહીંયા. મમ્મી પપ્પાને તો તારા વગર આ 3 વર્ષ છે ને 30 વર્ષ જેવા લાગ્યા છે.
રૂહી, યાદ તો મને પણ આવતી હતી. મને એમ થતું હતું કે ક્યારે હું જઈશ, પણ તને ખબર છે ને કે સમસ્યા આવી ગઈ હતી, અવાય એમ નહોતું.
દીદી, સમસ્યા નહીં, હું છે ને તમને સારી રીતે ઓળખું છું. તમે સાવ બીકણ છો, બીકણ. અને આ તારો ઘરવાળો સાવ મૂર્ખ છે કે તારી પરિસ્થિતિ ન સમજે.
એ એવું કંઈ નહોતું. હા, હું કંઈ બીકડ નથી, પણ તું વિચાર કર ને રૂહી, આ સંયુક્ત પરિવારમાં રહેતા હોય ને એટલે કંઈક ને કંઈક સારા નરસા પ્રસંગ તો આવ્યા જ કરે. કોઈનો બર્થડે હોય, કોઈની સગાઈ હોય, કોઈ ઓફ થઈ ગયું હોય, તો પછી કોઈના લગ્ન હોય, એટલે ના અવાયું મારાથી. પણ આ વખતે વિચાર કરીને આવી છું, પૂરો એક મહિનો લઈને આવી છું. એક મહિના સુધી ધામા નાખવાના છે અહીંયા. હવે તું મને કહીશ ને કે બસ મારી માં હવે અહીંયાથી જા, ત્યારે જઈશ, ત્યાં સુધી નહીં.
ઠીક છે મારી બેન, પણ હું તો છે ને તમને ક્યારેય કહેવાની જ નથી કે અહીંયાથી જાઓ. પણ દીદી, આ તારી પરિસ્થિતિ જોઈને છે ને મેં તો વિચારી જ લીધું છે.
શું?
હું લગ્ન નહીં કરું, મારે લગ્ન કરવા જ નથી.
રૂહી, જિદ્દી ન થા. આ માવતરના માન ખાતર આપણા નિર્ણય છે ને એને બદલી નાખવા પડતા હોય છે. ઘણીવાર આપણા મનને તો આપણે મનાવી લઈએ કે મારે લગ્ન નથી કરવા, એકલું રહેવું છે, પણ આનાથી આપણી પાછલી જિંદગીને આપણે ખોટા રસ્તે દોરી જઈએ છીએ, એને ન્યાય નથી મળી શકતો. અને ઘણીવાર એવું પણ બને છે કે કોઈના બીજાના સુખ માટે, કોઈના માન ખાતર આપણે પોતાના નિર્ણયોને બદલવા પડે છે.
હું એટલી બધી મહાન નથી, અને દીદી તમારા જેટલી તો બિલકુલ નહીં.
સારું,
ચાલો હવે આપણું ઘર આવી ગયું છે, અહીંયા જ છે.
આ
લાવો, બેગ લઈ લો.
રૂહી, આપણું ઘર, તારું ઘર કે પછી પપ્પાનું ઘર?
પપ્પાનું ઘર ના, તમારું ઘર, આપણું ઘર.
આપણું ઘર.
બેટા, હા, કેટલા દિવસ પછી તને જોઈ. સાચું કહું ને તો આ મારું મન મૂંઝાતું હતું કે મારી દીકરી આટલો સમય થઈ ગયો, હજી સુધી કેમ નહીં આવ્યો હોય? બેટા, એક વાતનો સાચો જવાબ આપજે ને, તને ત્યાં કોઈ તકલીફ તો નથી ને? તું ખુશ છે ને ત્યાં? હમ?
મમ્મી, બધું જ છે, છતાં પણ એક વાતની બહુ કમી છે મને.
હા, શું વાત કરે છે બેટા? કમી? હા, મને ખબર છે ત્યાં સુધી તારા સસરાના ઘરે તો બધી જ ચીજ વસ્તુઓ છે, કોઈ વસ્તુની કમી નથી. આખું ઘર તારું ભર્યું ભર્યું છે આ ચીજ વસ્તુઓથી, માણસોથી.
હા, બધી જ વસ્તુ છે, સુખ સાહેબી છે, છતાં પણ તે અમારી માનો પાલવ નથી ને, એ વાતની કમી લાગે છે મને. મમ્મી, એ કરોડોનો બંગલો છે, વસ્તુઓની કોઈ કમી નથી, પણ જે માના પાલવમાં પ્રેમ છે એ બંગલામાં ક્યાં?
એ માટે થઈને તો તને અહીંયા તેડાવતા હતા. હા, તારા પપ્પાને તને જોવી હતી, મારે તને જોવી હતી, પણ આ બધી વસ્તુ માટે તને ક્યાં સમય છે? હમ?
એવી વાત નથી મમ્મી. આ હું ત્યાંથી પરણીને ગઈ ને ત્યારથી જ મને પેટમાં દુખાવો રહે છે. શરૂ શરૂમાં મને એમ હતું કે પાણી બદલો થયો એટલે આવું થાય છે, પછી મને લાગ્યું કે ખાવા પીવાનું ચેન્જ થયું એટલે આવું થાય છે, પણ હવે ખબર પડી કે તકલીફ તો બીજી જ છે.
એટલે તું કહેવા શું માંગે છે? વાત શું છે? માંડીને તો કે.
મમ્મી, આ વાત મેં પલ્લવને કરીને તો એ મને હોસ્પિટલે લઈ ગયા, શહેરની સારામાં સારી હોસ્પિટલ. ત્યાં નિદાન કરાવ્યું, દવાઓ લીધી, રિપોર્ટ્સ કરાવ્યા. એમાં અમને જાણવામાં આવ્યું કે આંતરડામાં સોજો રહે છે. બહારનું ખાવા પીવાનું તો બંધ થઈ જ ગયું, પણ ધીરે ધીરે તકલીફ એટલી વધી ગઈ ને કે કંઈ પણ અનાજ ખાવ ને તો આંતરડામાં સોજો આવી જાય, ઉલટીઓ થાય, પેટમાં દુખાવો વધી જાય. વચ્ચે તો એક મહિનો બેડ રેસ્ટ આવ્યો હતો અને એમાં ને એમાં શરીર પણ લેવાઈ ગયું.
સાચું કહું તો બેટા, આટલું બધું બની ગયું પણ આ વાતની તો અમને ખબર જ નહોતી અને કોઈએ જાણ પણ નથી કરી.
હા મમ્મી, મારા સાસુએ જ ના પાડી હતી કે ખોટા આપણે તો ચિંતામાં છીએ અને તારા મમ્મી પપ્પાને ખબર પડશે ને તો એ લોકો પણ ચિંતા કરશે. એટલે એમણે મને કહ્યું હતું કે જ્યારે તું ઠીક થઈ જઈશ ને ત્યારે આપણે સામેથી એ લોકોને બોલાવી લઈશું મળવા માટે.
વાત તો સાચી છે. આ વાત તારા સાસુએ ન કરીને એ તો એકવાર સમજાય છે, પણ કમસે કમ પલ્લવ કુમારે તો આ વાતની જાણ અમને કરવી જોઈએ ને.
મમ્મી એ બહુ સમજદાર છે. સૌથી વિશેષ જો મારું કોઈ ધ્યાન રાખતું હોય ને એ ઘરમાં તો એ પલ્લવ છે. અને એમને ખબર છે કે મારી વાત સાંભળીને તમે બીમાર પડી જશો, પછી ક્યાંથી આ વાત કરે?
એ વાત પણ સાચી છે. આટી ઘૂંટીમાં લઈને હા તો પડાવી જ દીધી નહીં. સમજો, તારા પપ્પાને આવવાનો સમય થઈ ગયો છે. ચાલ આપણે બહાર બેસીએ, પછી ત્યાં બેસીને જ વાતચીત કરીશું.
હા મમ્મી.
અને આ તારા પપ્પા હવાર હવારમાં ક્યાં વયા ગયા?
ને શું ખબર, પપ્પા તને પૂછીને જતા હશે ને મને પૂછે છે. બોલ
લ્યો, આવો આવો આવો, બેસ.
પપ્પા.
પાણી લાવું, શરબત લાવું, આઈસ્ક્રીમ લાવું, કઈ લાવું?
કઈ નથી લાવવું આ
આજે તો એમાંય કઈ જરૂર નહીં પડે, તમારી લાડકી દીકરી આવી ગઈ છે ને.
હા હા, એટલે આ મારી દીકરી માટે હું સ્પેશિયલી સવાર સવારમાં લેવા જતો રહ્યો હતો. બોલો, લે બેટા, આ તારા માટે.
વાહ, શું લઈ આવ્યા? અરે વાહ, હા તો બહુ સરસ છે નહીં મમ્મી? પણ પપ્પા, આ લઈ આવવાની શું જરૂર હતી? હું તો ત્યાં ડ્રેસ પહેરતી જ નથી. અમારા સાસુ છે ને એમને કહેતા હોય કે તમારે જે પહેરવું હોય એ પહેરવાની છૂટ છે, પણ ખબર નહીં આ મમ્મીને જોઈ જોઈને મને પણ સાડી પહેરવી જ ગમે.
<laughs> જો બેટા, આ છે ને પપ્પા લાવ્યા હોય ને એટલે રાજી ખુશીથી લઈ લેવાનું હોય. અને હવે બીજી વાત એક કે તું અહીંયા આવી છે, રોકાવાની છે, તું છે ને આ રૂહીને કંઈ સમજાવજો. જ્યારે પણ અમે પૂછીએ ને લગ્ન માટે એટલે સીધી ના ના ને ના જ કહે છે.
હા,
અને તું તો મારી દીકરી એટલી બધી સમજદાર હતી ને, જ્યારે નાની હતી ને ત્યારથી એટલી ડાય ડમરી હતી. બોલો.
સાચી વાત છે તારા પપ્પાની. તું પહેલેથી જેટલી સમજદાર હતી અને એકદમ ભોળી ગાય જેવી હતી, એટલે જ આટલા લોકો વચ્ચે તને મૂકતા અમારો જીવ જરાય નહોતો ગભરાયો. પણ આ રૂહી છે ને, એ તારા પપ્પા જેવી, એટલે તારા પપ્પા જેવી કે તારી જેવી નથી.
હા
સાચું કહું ને તો આ રૂહીને સાસરે મોકલતા એ બીક લાગે છે, પણ આમ જોવા જઈએ તો એ સાસરે જવાની તો ના જ પાડે છે.
તારી મમ્મી એકદમ સાચું કહે છે. આ રૂહીને છે ને મેં ક્યારેય દીકરી માની જ નથી, એને હું હંમેશા મારો દીકરો કહીને જ બોલાવું છું. અને આ દીકરીઓ છે ને એ તો પંખીડા જેવી છે, એને ખુલ્લા આકાશની અંદર છોડવી જ પડે. આમ પાંજરે પૂરી રાખીએ એવું થોડું ચાલે? એને ખુલ્લું આકાશ તો આપવું જ પડે. અને એટલે જ છે ને આ રૂહી છે ને એકદમ સ્વતંત્ર જીવવા ઈચ્છે છે.
મમ્મી, પપ્પા, સારું થયું કે આ વાત છેડી. આના પરથી મને પણ એક વાત યાદ આવી.
શું?
આ મારા ફૈજીનો છોકરો છે, સોફ્ટવેર એન્જિનિયર છે. છોકરો બહુ સંસ્કારી અને ડાયો છે. એના માટે એ લોકો છોકરી ગોતે છે. તો પલ્લવે વાત કરી હતી આપણી રૂહી માટે. પલ્લવ કહેતા હતા કે જો ઘરમાં ને ઘરમાં થઈ જાય ને તો સારું, રૂહી પણ ઘરમાં સચવાઈ જાય અને એ છોકરો પણ બહુ ડાયો છે. તો તમે વિચારશો આ વિશે?
અરે વાહ બેટા, આ તો તે બહુ મસ્ત વાત કરી. પણ હું શું કહું છું, તું અહીંયા છે ને હજી રોકાણી છે ને ત્યાં જ તે પલ્લવ કુમારને કહે કે એને લઈને અહીંયા આવે. અને બીજું શું છે બેટા, કે તું જો અહીંયા ઘરે હોય ને તો તારી મમ્મીને અડધું ટેન્શન ઓછું થઈ જાય.
પપ્પા, આ તમે તો મારા સરપ્રાઈઝ પર પાણી ફેરવી દીધું ને.
કા વળી શું કર્યું તારા પપ્પાએ?
મમ્મી, આ બધું અગાઉથી જ નક્કી હતું. પલ્લવ મારા ફૈજીના દીકરાને લઈને આવવાના જ હતા. એમણે મને કહ્યું કે આપણે બધાને સરપ્રાઈઝ આપીશું. એના બે કારણ છે. જો, એક તો તમે લોકો એમને જોઈને ખુશ થાવ અને બીજી વસ્તુ કે આ રૂહીને ખબર વગર છોકરો જોવા આવે ને તો ઓકે, એને ખબર પડશે ને તો ઘર માથે લેશે.
હા હા
આમ જોવા જઈએ તો આ વિચાર સારો છે નહીં?
હા, બિલકુલ, કેમ નહીં,
કારણ કે રૂહીને જો આ વાતની ખબર પડશે ને તો તાળા જેવડું થોબડું ચડાવશે.
સાચી વાત છે. પણ તારો વિચાર ખરેખર બેટા અમને બહુ ગમ્યો હો.
હમ.
હા સાલું, કેમ આંખમાં ઝાખપ આવી ગઈ, દેખાતું નથી એવું લાગે. ડાયાબિટીસ તો નહીં વધી ગઈ હોય ને? પણ હજી 2 દિવસ પહેલાં તો ચેક કરાવ્યું હતું આ ડાયાબિટીસનું. હા, પલ્લવ કુમાર આવવાના હતા, ક્યાં પહોંચ્યા? એને ફોન તો કરું. હલો, હા પલ્લવ કુમાર, ક્યાં પહોંચ્યા તમે? અરે હા, હું લેવા આવું જ છું તમને. ક્યાં પહોંચ્યા તમે?
અરે પપ્પાજી, પહોંચી ગયો.
અરે હા, આવી ગયા. હા હા હા, અરે પલ્લવ કુમાર આવી ગયા તમે એમને?
હા.
હા
અરે પપ્પાજી, પપ્પાજી, શું થાય છે તમને? સંભાળો. અરે પપ્પા, શું થયું તમને? મારી વાત તો સાંભળો. શું થાય છે તમને? આ ચક્કર આવે છે? તમારી તબિયત તો ઠીક છે કે નહીં?
આ કઈ ખબર. આ
સ્ટેન્ડ ચડાવો. જુઓ, એટલામાં તો કોઈ છે પણ નહીં.
હાલો, હા વિધિ, અરે હું આવું જ છું. અરે આ ફઈનો છોકરો આવે એની રાહ જોઈને બેઠો છું. હા જો, મારે થોડી વાર લાગશે પણ હું આવું છું એને લઈને. હા હા, તું ચિંતા નહીં કરતી, હું જલ્દી આવી જઈશ. સારું ચાલ. હા પપ્પા, પપ્પા સંભળાય છે તમને? શું થાય છે શું તમને?
બેટા, ચક્કર આખું ફરે છે બધું.
જુઓ, હું ગાડી ચલાવી લઉં છું, તમે પાછળ બેસી શકશો? તો તમને હોસ્પિટલ લઈ જાઓ પહેલા.
હા બેટા, હું તને પકડી રાખ.
હા હા, કંઈ વાંધો નહીં, લો ચલો, થોડા પાછળ આવી જાઓ. પકડી રાખો મને, પકડી રાખો. હા જુઓ મમ્મી, તમે આમ રડશો નહીં, ચિંતા જેવું કંઈ નથી.
પપ્પા, પાણી લઈ આવું.
પલ્લવ કુમાર, સાચું કહું ને તો સારું કર્યું કે અમને જ્યારે ચક્કર આવ્યા ત્યારે તમે એની સાથે હતા. જો ન હોત ને તો આજે ન થવાનું થઈ જાત. અરે કંઈક વધારે વાગી ગયું હોત તો આપણે શું કરત? તમારો આભાર માનું ને એટલો ઓછો છે.
જો એમાં આભાર ન માનવાનો હોય. હા તો સારું કર્યું કે પપ્પાએ મને જ ફોન કર્યો હતો અને હું સામે આવી ગયો. પણ હા, ડૉક્ટરે કહ્યું છે કે આ એટેક હતો અને વિધિ, હવે એમનું બહુ ધ્યાન રાખવું પડશે. એમને એકલા હવે બાઇક લઈને કોઈ જગ્યાએ બહાર નહીં જવા દેતા. આવું બીજી વાર પણ થઈ શકે, એટલા માટે આપણે બધાએ ધ્યાન રાખવું પડશે કે એ એકલા કંઈ બહાર ન જાય.
જીજુ, મારા પપ્પાને કાંઈ ન થવું જોઈએ.
આ પપ્પા, સાચું કહેજો, તમને કોઈ ચિંતા છે? તમને કાંઈ વ્યસન નથી, બહારનું ખાતા નથી, બધું સમયસર ચાલતું હોય તો આવું કેમ થઈ શકે?
બેટા, હા, તારા પપ્પાને એક ચિંતા થોડી હોય. હમણાં હમણાં તો એની ચિંતા કંઈક વધારે પડતી જ વધતી જાય છે.
પપ્પા, હા ચિંતા કરવાનું રહેવા દો. અને હું તો કહું છું કે હમણાં થોડા દિવસ અમારી સાથે ચાલો. અમે લોકો આખું પરિવાર સાથે રહીએ છીએ. આ કુટુંબમાં કેટલા બધા સભ્યો છે, તો તમે સાથે રહેશો ને તો તમારો સમય પણ જશે અને સાથે સાથે જલ્દી સ્વસ્થ પણ થઈ જશો.
જીજુ, એના કરતાં તમે અને દીદી જ અહીંયા રહેવા આવતા રહ્યો ને.
રૂહી, એ વાત પણ શક્ય છે, પણ એક વખત તું લગ્નની હા પાડી દે, સમજવાની કોશિશ કર. તારા લગ્ન થઈ જાય ને એટલે મમ્મી અને પપ્પાના માથેથી એક બોજ ઉતરી જશે, એ લોકોને મગજમાં શાંતિ થઈ જશે. અને આમ પણ જ્યારે જરૂર પડશે ત્યારે તું અને હું બંને આવી જશું ને અહીંયા, પછી શું વાંધો છે? રૂહી, મા બાપના મન પર બોજ હોય છે જ્યારે ઘરમાં જવાન દીકરી બેઠી હોય ને ત્યારે.
હા રૂહી, હા, તારા જિદ્દી સ્વભાવના લીધે જ પપ્પાને થોડી ચિંતા રહેતી હશે. તે જોયું ને કેવું બની ગયું?
પપ્પા, તમને સાચું કહું, મને દીદીનું આવું બંધાયેલું જીવન જોઈને એમ થતું કે તમને દુઃખી નથી જોવા. મને એવી નહોતી ખબર કે તમે મારા હિસાબે દુઃખી થાવ છો.
વિધિ, હું ઘરે ફોન કરીને કહી દઉં છું કે અમે લોકો 10 દિવસ માટે નહીં આવીએ. જ્યાં સુધી પપ્પા સાવ સાજા ન થઈ જાય ને ત્યાં સુધી આપણે અહીં જ રહીએ એમની સાથે.
જીજુ, મને માફ કરી દેજો. મને તમારી સાથે રહેવાનો સમય નથી મળ્યો એટલે હું તમને અભિમાની સમજતી હતી, પણ નહીં, એવું કંઈ નથી. તમે આ બધું સંયુક્ત પરિવારમાં રહીને જ શીખ્યા છો. તમને ખબર છે, મેં તો દીદીને પણ ઘણીવાર કીધેલું કે મને જીજાજીનો આવો સ્વભાવ જરીય નથી ગમતો.
હા હા, મારા સંયુક્ત પરિવારમાં જ કહેવામાં આવ્યું છે અને શીખવાડ્યું પણ છે કે જ્યારે જરૂર પડે ને ત્યારે બધાનો સાથ આપવાનો અને કારણ વગરનું કોઈનો બોજ નહીં બનવાનો.
તમારા પરિવારમાંથી તમને ખૂબ જ સારું સમજાવવામાં અને શીખવાડવામાં આવ્યું છે. હવે આ બધી વાતને પડતી મૂકો. આમેય તમારા સસરાજીનો ચાનો સમય થઈ ગયો છે, હું ચા મૂકી આવું.
ના, શું ચા મૂકી આવું મમ્મી? હવે તમારે બંને છે ને ચા ઓછી કરવાની જરૂર છે. અને હું તો કહું છું બને ને તો ચા હવે મૂકી જ દો. અમુક ઉંમર પછી ચા નુકસાન કરે, ખબર છે ને?
10 દિવસ રોકાવાના છો ને તમે લોકો?
હા, પછી પણ ચા તો નથી જ પીવાની.
હા, સાચી વાત છે તમારી. જીજુ, તમે જતા રહેશો ને પછી આ મમ્મી ને પપ્પા એમની જ મનમાની ચલાવવાના છે. મારું તો કોઈ કંઈ માનતું જ નથી.
પલ્લવ કુમાર, તમારો ખરેખર દિલથી ખૂબ ખૂબ આભાર. તમે જો ના હોત ને તો અત્યારે હું તમારી સામે અહીંયા ના બેઠો હોત.
પપ્પા, બસ હવે.
પલ્લવકુમાર, હું એમ કહેતી હતી કે તમે તમારા ફઈના દીકરાની વાત ચલાવવાની હતી, એ ક્યાં છે, ક્યારે આવશે?
રૂહી, સોફ્ટવેર એન્જિનિયરની ડિગ્રી છે એટલી ઓછી નહીં પડે ને? I mean, ચાલશે કે પછી વધારે?
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલે વાત એમ છે કે પલ્લવ કુમારના ફઈનો દીકરો સોફ્ટવેર એન્જિનિયર છે અને એની વાત પલ્લવ કુમારે તારી સાથે ચલાવી છે. ઘર સારું છે, ખોરડું સારું છે, લોકો પણ સારા છે. જો તારી હા હોય ને તો આ લોકો અહીંયા છે ત્યાં સુધીમાં આપણે એને અહીંયા બોલાવી લઈએ, જો તું હા પાડતી હોય તો. હં.
દીદી કહેતી હોય ને તો બધું બરાબર છે, પણ જીજુ કહેતા હોય તો થોડુંક વિચારવું પડશે.
હજી શું વિચારવું છે તારે?
એ છોકરો અહીંયા આવવામાં તમારી જેમ 3 વર્ષ તો નહીં કાઢે ને? કેમ કે હું મમ્મી પપ્પાથી વધારે દૂર નહીં રહી શકું.
રૂહી, તારી સાથે આવું કંઈ નહીં થાય, કારણ કે એ છોકરો આ શહેરમાં જોબ કરે છે, એટલે તને મમ્મી અને પપ્પાને જ્યારે મળવું હશે ને ત્યારે આવવા દેશે.
હા હા, લે જો આ ફોટો જોઈ લે, આ છોકરો કેમ લાગે છે તને ગમે પછી વાત આગળ ચલાવીએ.
હા, એની તો હા જ છે હો. આ ખાલી તારી હાની રાહ છે.
હા, તો ગમતો હોય તો પછી હા પાડી દઈએ.
બોલ ને.
હા, સારો છે છોકરો.
પપ્પા, હવે ચિંતામાંથી મુક્ત થયા કે હજુ કંઈ?
ના બેટા, આજે રોહી બેટાએ હા પાડીને એટલે મારું 75% ટેન્શન ઓછું થઈ ગયું.
તો પછી હવે કરો રૂહીના લગ્નની તૈયારી, લખાવીએ રૂડી કંકોત્રી.
<laughs>